સુરતના નવાગામ ડીંડોલી વિસ્તારનો બનાવ સામે આવી રહ્યો છે. ડીંડોલીમાં કરંટ લાગતા શ્રમિકનું મોત થયું છે. અંડરગ્રાઉન્ડ ટનલમાં કરંટ લાગતા મજૂરનું મોત થયું છે. પાણીની મોટર બંધ કરવા જતા કરંટ લાગ્યો હતો, જેને કારણે મૃત્યુ થયું છે. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ભેગા થઈ ગયા છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના નવાગામ ડીંડોલી વિસ્તારની ઘટના. ડીંડોલીમાં કરંટ લાગતા એક શ્રમિકનું કરુણ મોત થયું છે. અંડરગ્રાઉન્ડ ટનલમાં કરંટ લાગતા એક શ્રમિકનું મોત થયું છે, જેને લઈને લોકોના ટોળા અહીં ભેગા થઈ ગયા છે. પાણીની મોટર બંધ કરવા જતા કરંટ લાગ્યો હતો, જેને કારણે શ્રમિકનું મોત થયું છે. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો છે.